સાથે બેને ઝડપી પાડ્યા સુરતમાં નો ડ્રગ્સ સુરત અભિયાન ચલાવી રહેલી પોલીસે લાખો હાઇબ્રિડ હાઈબ્રિડ ગાંજાનો જથ્થો કબજે કર્યો ઉમરા પોલીસ પેટ્રોલિંગ દરમિયાન બાતમી આધારે ઇન્ડોર સ્ટેડિયમ પાછળથી લગ્જરિયસ રેન્જ કારમાં હાઇબ્રિડ ગાંજાના જથ્થાની ડિલિવરી સમયે જ રેડ કરી બે આરોપી હાર્દિક પરમાર અને જૈનેશ કથોડિયાની ધરપકડ કરી આરોપીઓ પાસેથી પંદર લાખની કિંમતનો હાઇબ્રિડ ગાંજો છડપાયો હાલ તો ઉમરા પોલીસે બંનેની વધુ તપાસ હાથ ધરી હાલમાં સુરત શહેર પોલીસ કમિશનર શ્રી ગેલો સાહેબ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટી કેમ્પેન ચલાવવામાં આવે છે તેની તકેદારીના ભાગરૂપે સેક્ટર ટુ સાહેબ શ્રી ડામોર સાહેબ તથા ઝોન ફોર શ્રી ગુર્જર સાહેબના માર્ગદર્શન હેઠળ ઉમરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સની સ્ટીમ નાર્કોટિક્સનો જથ્થો શોધવા માટે પેટ્રોલિંગમાં હતી દરમિયાન ઉમરાના સર્વેલન્સ કોડના હેડ કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ ભીખુભા તથા કોન્સ્ટેબલ મહેન્દ્ર માલજીભાઈ તથા કોન્સ્ટેબલ શુભમ રમેશભાઈનાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે ઇન્ડોર સ્ટેડિયમની પાછળની ગલીમાં હાર્દિક પરમાર નામનો ઈસમ છે એ ગાંજાનો જથ્થો વેચવા માટે આવવાનો છે તે માહિત એવી માહિતી મળતા સર્વેલન્સ સ્થાપના માણસો અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઉમરાના દ્વારા તાત્કાલિક પંચો લઈ અને સદર જગ્યા પર રેડ કરતાં રેન્જ ઓવર ગાડીમાં બે ઇસમો મળી આવેલ અને એમની ઝડપી કરતા પાંચસો પોઈન્ટ બાવન ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવેલ જેની કિંમત થાય છે પંદર લાખ રૂપિયા હાઇબ્રિડ ગાંજા બાબતે પરમિટ માંગતા નહીં હોવાનું જણાવતા તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને એમાં એક છે હાર્દિક રાજ સન ઓફ યોગેન્દ્રસિંહ પરમાર જે ઉંમર વર્ષ પચીસનો છે અને રાજપૂત ફળિયો ડભોલી ગામ ખાતે રહે છે અને બીજો ઈસમ છે એ છે જેનિસ સન ઓફ ચતુરભાઈ કાથરોટિયા જે વીસ વર્ષની ઉંમરનો છે અને રામબાગ સોસાયટી અશ્વિનીકુમાર રોડ પર રહે છે પ્રાથમિક પૂછપરછમાં હાર્દિક રાજે ગાંજો મંગાવેલો હતો અને આ જેનિસ કાથરોટિયા છે એ આપવા માટે આવેલો બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે